લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાનાર નેતાઓનો સિલસિલો લગાતાર જારી છે. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર, નારાયણ રાઠવા જેવા મોટા નેતાઓ પછી હવે એક વધુ એક આશ્ચર્યજનક નામ સામે આવી રહ્યું છે. કોણ છે એ વ્યક્તિ જે હવે કહેશે કોંગ્રેસને અલવિદા? ચાલો જાણીએ વિગતે. હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. વાંસદાના ધારાસભ્ય અને વલસાડ લોકસભાના કોંગ્રેસના સંભવિત ઉમેદવાર અનંત પટેલ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા દરમિયાન ભગવો પહેરી શકે છે. ચર્ચાઓ અનુસાર, દક્ષિણ ગુજરાતમાંથી કોંગ્રેસના એકમાત્ર ચૂંટાયેલા ધારાસભ્ય અનંત પટેલ હાલમાં ગુજરાત આદિવાસી કોંગ્રેસના પ્રમુખ પણ છે. રાહુલ ગાંધીના નજીકના અનંત પટેલ ભાજપમાં જોડાશે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે, કારણ કે ભાજપે હજુ સુધી વલસાડમાંથી ઉમેદવાર જાહેર કર્યા નથી અને ભાજપના વર્તમાન સાંસદ કેસી પટેલને ટિકિટ ન આપવામાં આવે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પાર નર્મદા તાપી આંદોલન પછી અનંત પટેલ મુખ્ય આદિવાસી ચહેરા તરીકે ઉભરી આવ્યા છે. આદિવાસી યુવાનોમાં લોકપ્રિય અનંત પટેલ પણ વિવિધ ગુનાહિત કેસ ચાલી રહ્યા છે અને કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતા અર્જુન મોઢવાડિયાના સમર્થક પણ ગણાય છે. કોંગ્રેસમાં યોગ્ય માન સન્માનના અભાવને કારણે તેઓ છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસના સત્તાવાર કાર્યક્રમોથી દૂર છે. જો અનંત પટેલ ભાજપમાં જોડાશે તો કોંગ્રેસ માટે મોટો ફટકો હશે. હાલ તો અનંત પટેલ ના પાડી રહ્યા છે, પરંતુ ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર અગાઉ અર્જુન મોઢવાડિયાએ પણ ના જ પાડી હતી. આવી સ્થિતિમાં જોવાનું એ રહેશે કે ગુજરાતમાં સાત માર્ચથી દસ માર્ચ દરમિયાન રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસને મોટો ફટકો પડે છે કે કેમ. એટલે કે ગમે તેમ કરીને વલસાડ લોકસભાના ભાજપના અનેક આદિવાસી નેતાઓ કોંગ્રેસ મૂળ સાથે જોડાયેલા જ છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોતા રહો New Gujarati News.